Friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
વરસાદમાં સવારે કે પછી સાંજે ખાવાની મજા આવે એવા ગરમ ગરમ રશિયા મુઠીયા આપણે બનાવીશું. તો અહીંયા આ રશિયા મુઠીયા કેવી રીતે બનાવવાના એ હું બતાવવાની છું. મુઠીયા આપણે એકદમ સોફ્ટ અને જે રસિયા છે એનો રસ છે એ પણ પરફેક્ટ કઈ રીતે બનાવવાનો એ હવે હું બતાવવાની છું. તો રશિયા મુઠીયા બનાવવા માટે તમારે અહીંયા સૌથી પહેલાં મેથી લઈ લેવાની છે. આ રીતે ઝીણા પાનવાળી અને મોટા પાનવાળી જે બી તમને મળે એ તમે અહીંયા મેથી લઈ શકો છો. અહીંયા મેં 1 કપ જેટલી મેથી લીધેલી છે. હવે અહીંયા આપણે એક વાસણ લઈ લઈશું. એની અંદર 1 કપ જેટલું આપણે ચણાનો લોટ લેવાનો છે અને એની સાથે 2થી 3 ચમચી જેવો ઘઉંનો થોડોક જાડો લોટ લેવાનો છે. તમારી પાસે ઘઉંનો જાડો લોટ ના હોય તો ઘઉંનો ઝીણો લોટ તમે લઈ શકો છો. હવે આની અંદર 2 ચમચી જેવું લાલ મરચું પાવડર, જેટલું તમને તીખું પસંદ હોય એટલું તમે અહીંયા મરચું એડ કરી શકો છો. અડધી ચમચી જેવું હળદર પાવડર અને 2 ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું. પછી અડધીથી ઓછી આપણે અહીંયા અજમો એડ કરીશું. અજમો થોડો ક્રશ કરીને એડ કરવાનો. અડધીથી ઓછી આપણે ગરમ મસાલો પાવડર, 5 ચમચી જેટલી આપણે અહીંયા હિંગ એડ કરીશું. 1 ચમચી જેવી આપણે સફેદ તલ, 1 ચમચી જેવું અહીંયા આપણે સાકર એડ કરીશું. તમને જેટલું ગળપણ પસંદ હોય એટલું તમે સાકર એડ કરી શકો છો. અને 2 ચમચી જેવું અહીંયા લસણ, મરચાં અને આદુને અધકચરું વાટીને એડ કરવાનું. સ્વાદ પ્રમાણે મીઠું અને અહીંયા આપણા muthiya સોફ્ટ બને અને સરસ એવા ફૂલે એની માટે આપણે થોડાક ખાવાના સોડા એડ કરીશું. અને અહીંયા સોડા સરસ એક્ટિવ થાય એની માટે આપણે 1થી 2 ચમચી જેવું અહીંયા લીંબુનો રસ એડ કરીશું. 2 ચમચી જેવું અહીંયા તમારે તેલ એડ કરવાનું, જેથી muthiya અંદરથી ચવડ ના બને અને જલ્દી ચડી જાય. હવે આ બધું જ અહીંયા તમારે મિક્સ કરી દેવાનું છે. પહેલાં મસાલો તેલ સાથે અને લોટ સાથે બરાબર મિક્સ કરી દેવાનું. અહીંયા બેસનના ગઠ્ઠા ન રહે અને ચણાનો લોટ જે છે એ સરસ એવો તેલમાં આ રીતે તમારે મિક્સ કરી દેવાનું. પછી મિક્સ થઈ જાય પછી આમાં આપણે થોડુંક 2 ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. વધારે પાણી તમારે એડ નથી કરવાનું. પાણી નાખ્યા પછી આ રીતે થોડું અધકચરું તમારે મિક્સ કરી દેવાનું રહેશે. આ રીતે તમારે મિક્સ કરવાનું. પછી મિક્સ થઈ જાય પછી આની અંદર જે આપણે મેથી 1 કપ જેવી સમારીને રાખી છે ઝીણી, એ તમારે આ રીતે એડ કરી દેવાની.
હવે મેથી એડ થઈ જાય પછી તમારે આને બરાબર મિક્સ કરી દેવાનું છે. તમારે પાણી નાખતા પહેલાં જો મેથી એડ કરવી હોય તો તમે એડ કરી શકો છો, પણ પાણીની સાથે જો આ રીતે થોડુંક મેથી એડ કરશો તો મેથી સરસ એવી લોટમાં ચીપકી જાય છે. અને આ રીતે પછી તમારે એકદમ કડક બી નહીં અને બહુ સોફ્ટ બી નહીં એવો લોટ બાંધીને તમારે રેડી કરવાનું છે. હાથમાં ચીપકે તો થોડું થોડું લોટમાં તેલ નાખીને તમારે મિક્સ કરવાનું રહેશે. હવે આપણે અહીંયા આ રીતે બંધાઈ જાય પછી આ રીતે નાના નાના તમારે muthiya બનાવવાના છે. તમે જોઈ શકો છો ગોળ, લંબગોળ જે તમને ગમે એવા શેપના તમારે muthiya બનાવવાના. હું મીડિયમ લંબગોળ જેવા હું બનાવું છું, પણ નાના જ બનાવવાના, બહુ મોટા નહીં બનાવતા. આ રીતે બધા જ muthiya આપણે બનાવીને રેડી કરી લેવાના. તમે જોઈ શકો છો કે એકદમ જ સરસ એવા નાના અને એકે બાજુથી ફાટે નહીં એવા તમારે આ રીતે ગોળ muthiya બનાવીને રેડી કરી લેવાના. હવે અહીંયા આપણા muthiya રેડી છે. તો rasiya muthiya બનાવવા માટે આપણે એક પેન લઈ લઈશું. એની અંદર 2 ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. જીરું અહીંયા સરસ ફૂટી જાય પછી તમારે આની અંદર 2 લાલ વગરના મરચાં, એક ટુકડો આપણે દગિયાનું ફૂલ, તજ એડ કરી દઈશું અને એની સાથે તમારે અહીંયા 2 લવિંગ બી એડ કરી દેવાના. તમાલપત્ર હોય તો તમે એ પણ એડ કરી શકો છો. થોડાક મીઠા લીમડાના પાન એડ કરીશું. 1 ચમચી જેવું લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. અધકચરું વાટીને તમારે આમાં એડ કરવાના, એકદમ ઝીણી પેસ્ટ અહીંયા એડ નહીં કરવાની. હવે આ રીતે લસણ અને મરચાંને તેલમાં થોડુંક આપણે સાતળી લઈશું. સતળાઈ જાય પછી આની અંદર આપણે છાશ એડ કરવાની છે. તો છાશ એડ કરતાં પહેલાં છાશની અંદર તમારે 1 ચમચી જેવું ચણાનો લોટ એડ કરવાનો અને ચણાનો લોટનો છાશમાં ગઠ્ઠા ન રહે એ રીતે તમારે મિક્સ કરી દેવાનું છે. આ પ્રોસેસ તમે પહેલાંથી બી કરીને મૂકી શકો છો, પણ હવે અહીંયા આ રીતે તમે જોઈ શકો છો કે આ રીતે ચણાનો લોટ સરસ એવો મિક્સ થઈ જાય પછી આપણે બધી છાશ આ રીતે એડ કરી દેવાની. છાશ એડ થઈ જાય પછી એની અંદર આપણે 1થી 1.5 કપ જેટલું બીજું પાણી એડ કરવાનું છે. અહીંયા તમારે કેટલો રસો રાખવો છે એ પ્રમાણે તમારે અહીંયા પાણી એડ કરવાનું. છાશ એડ કર્યા પછી ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખવાનું રહેશે અને આને સતત હલાવવાનું રહેશે. જ્યાં સુધી છાશ ના ઉકળે ત્યાં સુધી તમારે હલાવતું રહેવાનું, નહીંતર છાશ ફાટી જશે. છાશ એડ થઈ જાય પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધીથી ઓછી આપણે હળદર પાવડર, અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધીથી ઓછું આપણે હિંગ એડ કરીશું અને અડધીથી ઓછી આપણે અહીંયા ગરમ મસાલો પાવડર એડ કરી દઈશું. અહીંયા તમે જેટલું તમારે તીખું ખાવું હોય એ પ્રમાણે તમારે મસાલા એડ કરવાના છે. પછી એક નાનો મીડિયમ ઇંચનો આપણે ગોળનો ટુકડો એડ કરી દઈશું. તમે ગોળની જગ્યાએ સાકરનો બી ઉપયોગ કરી શકો છો, જેટલું તમને ગળપણ પસંદ હોય એ પ્રમાણે એડ કરવાનું. હવે આપણે બધા જ મસાલા છાશમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. ગોળ બી સરસ ઓગળી જશે. અહીંયા તમે છાશમાં ચણાનો લોટ એડ કર્યો છે. જો તમારે એડ ના કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ હું અહીંયા એક ચમચી જેવો એડ કરું છું. થોડી વારમાં તમે જોશો તો આ રીતે છાશ ઉકળવાની તૈયારી લાગશે તમને. અને આ થોડી થોડી આપણે ચણાનો લોટ એડ કર્યો છે એની માટે થોડું ઘટ થતું તમને લાગશે. હવે આ રીતે ઉકળે ત્યારે તમારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી દેવાની અને જે આપણે muthiya વાળીને રેડી કર્યા છે એક એક તમારે છૂટા આ રીતે તમારે એડ કરવાના છે. એક સાથે તમારે એડ નથી કરવાના, આ રીતે છૂટા છૂટા અને એક એક તમારે એડ કરવાનું છે. અને એટલું ખાસ ધ્યાન રાખવાનું કે muthiya એડ કરતા ટાઈમે તમારે અહીંયા છાશ ઉકળે ત્યારે જ તમારે એડ કરવાની છે, એ પહેલાં તમારે muthiya એડ નથી કરવાના. હવે આની ઉપર કઢાઈની ઉપર તમારે ઢાંકી દેવાનું અને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 15થી 20 મિનિટ માટે આપણે સરસ muthiya એકદમ ચડી જાય એટલું તમારે અહીંયા કૂક કરવાનું છે. લગભગ અહીંયા 20 મિનિટ જેવું થઈ ગયું છે, તો તમે ખોલીને જોશો તો muthiya સરસ એવા છાશની ઉપર આ રીતે તમને તરતા હશે એવું લાગશે અને સરસ એવું છાશમાંથી તેલ બી છૂટું પડી ગયું હશે અને muthiya તમારા ફૂલીને અને મોટા થઈ ગયા હશે. તમે જોઈ શકો છો કે આપણે કેટલા નાના muthiya વાળ્યા હતા અને તમે ચડ્યા પછી આ રીતે મોટા અને ફૂલી બી જશે. હવે આપણે ચેક કરી લઈએ કે muthiya અંદરથી ચડ્યા છે કે નહીં. તો આ રીતે તમે ચમચીની મદદથી જોશો તો muthiya સરસ એવા ચડી ગયા છે અને ઇઝીલી કટ બી થઈ જાય છે. પછી તમારી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને પછી ઉપરથી ફ્રેશ કોથમીર એડ કરી દઈશું. આ સ્ટેજ ઉપર તમારે મસાલા ચાખી લેવાના. જો તમને ઓછા વધતા લાગે તો તમે અહીંયા મીઠું કે ગળપણ એડ કરી શકો છો. અને તમને એમ લાગે કે અહીંયા હજી રસો ઓછો છે તો થોડુંક પાણી અથવા તો છાશ એડ કરી શકો છો. તો આ રીતે rasiya muthiya બનીને આપણા રેડી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમ ગરમ આ rasiya muthiyaને તમે રોટલી, ભાખરી, ભાત જેની સાથે તમને ભાવે એની સાથે તમે ખાઈ શકો છો. અને હજુ આ ઠંડુ પડશે એટલે થોડીક આપણો જે રસો છે એ થોડાક એવા ઘટ થઈ જશે. તો આ રીતે તમે rasiya muthiya એકવારથી જરૂરથી બનાવજો. આવી સરસ મજાની વરસાદમાં તમે એકવારથી સવારે કે સાંજે તમને જ્યારે ભાવે જ્યારે ફાવે ત્યારે તમે બનાવીને ખાઈ શકો છો. અને તમે જો ક્યારે rasiya muthiya ન બનાવ્યા હોય તો તમે એકવારથી જરૂરથી બનાવજો.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.